વેકેશન ખુલવાનું છે એની પહેલાંનો દિવસ. સ્કૂલમાં વૃક્ષોને પાણી પાવાનું કામ શરૂ થઈ ગયું છે. સફાઈનું કામ હમણાં શરૂ કરી દઈએ. છોકરાઓ આવે ત્યાં શાળા તૈયાર કરી દઈએ. શાળામાં ફૂલ છોડ આ ભાઈના કારણે જીવતા રહ્યા છે. ઋત્વિકભાઈ અને સિદ્ધાર્થ, ભાવિકનો ભાઈ, ભાવિકનો ભાઈ છે સિદ્ધાર્થભાઈ. આ બે નાના નાના ટાબરિયાએ આખા વેકેશનમાં જ્યારે સમય મળે ત્યારે ત્યારે ફૂલ છોડને પાણી પાવા માટે આવી ગયા છે. અને ફૂલ છોડને જે કાંઈ પાણી પાય છે, નવડાવ્યા એટલે ત્યાં આમ કોળેપમાં આવી ગયા છે. કાલે બાળકો બધા કોળેપમાં આવી જવાના છે. આ ફૂલ છોડને પાણી તો પાઈએ, પણ સાથે સાથે નવડાવી દઈએ ને તોય મજા આવી જાય એમ. નવડાવી દઈએ એટલે પોતાના પણ લાગે. શું લાગે? કે આપણું કોઈ છે. આ એક 21 દિવસનું જે કાંઈ ડમરી ડસ્ટ ઉડી ઉડી અને ચોંટી ગઈ હતી એ બધી ખંખેરવાની છે. વરસાદ ગયા પછી આ પાછા પહેલી વખત ઝાડવા નાતા હશે. ના એટલે તો આમાં એને મોજ ચડી જાય છે. ફૂલોના ઢગલા થઈ જવાના છે કાલે. કાલથી સ્ટાર્ટ થાય છે નિશાળ, તો નિશાળ શરૂ થાય એની પહેલા ફૂલ છોડને પાણી પાઈ દઈએ, થોડુંક સાફ સફાઈ કરી નાખીએ એટલે કાલે ઓછી ઉપાધિ. આમાં પાણી જાય ત્યાં તો છોડવા નવા નવા થઈ જાય છે હો. હવે એને એમ થઈ જાય છે કે આ હા હા, નવડાવ્યા હોય એટલે તેને એવો ગામો પડી જાય છે ને, કૂકડું કાઢી જાય છે. અહીં આપણો ગ્લાસ પીડ્યો છે બેટા, જો અહીં શેક પીડ્યો છે, લઈ લે તો સિદ્ધાર્થ. ત્યાં કેમ આવી ગયો છે? આને પાણી પાવાનું છે. આને પથ્થર જ આવ્યા છે ખાલી.
સિદ્ધાર્થભાઈ વેકેશનમાં ઘણી વખત આવી ગયા છે. આવતા ને બે? હા, બે બંને આવતા. આ બગીચો જે કાંઈ લીલો સમ દેખાય છે એ આ બંને જણા સિદ્ધાર્થ અને ભાઈ ઋત્વિકના કારણે જ લીલો દેખાય છે. બાકી તો 21 દિવસમાં અહીંયા પાંદડા સુકાઈને ઉડી ગયા હોય. બગીચાના જે કાંઈ છોડ છે એ બધા લીલાછમ કૂપળું કાઢી ગયા છે અને આમ કોળપમાં આવી ગયા છે કે ના ના, હવે માલિક આવી ગયા છે. હવે છોકરાઓ આવતા થાય, છોકરાઓનો કલબલાટ થાય તો જ આ ફૂલ છોડને પણ એ કલબલાટ ગમે છે અને એ કલબલાટના કારણે આ ફૂલ છોડ પણ ખીલી ઉઠે છે. એકદમ કુણપમાં આવી ગયા છે. આખી સ્કૂલ લીલી હરિયાળી જેવી દેખાય છે.